ગૃહસ્થાશ્રમમાં સ્ત્રી સ્વભાવમાં સાહજિક રહેલી માતા બનવાની પ્રાકૃતિક વૃત્તિથી પ્રેરાઈને હોય કે ઈશ્વરીય ભાવની અવસ્થામાં શ્રી રામકૃષ્ણનું વર્તન વિચિત્ર, વિધિ વિધાનથી વિરુદ્ધ અને પાગલ જેવું લાગતું, તેથી મનમાં કંઈ શંકા ઘર કરી રહી હોય તેની નિવૃત્તિ કરવા સારું હોય એ કહી શકાતું નથી. પરંતુ એક દિવસે શારદામણી દેવીએ રાત્રે શ્રી રામકૃષ્ણના પગ દાબતા દાબતા પૂછી નાખ્યું, આપ મારા વિશે શું ધારો છો? સહેજ ચમકી જઈને શ્રી રામકૃષ્ણે તરત જ જવાબ આપ્યો, જે માતા સામે મંદિરમાં બિરાજે છે અને જેનું પૂજન થાય છે તે જ માતાએ આ દેહને જન્મ આપ્યો છે અને અત્યારે નોબતખાનાની ઓરડીમાં એ જ વસી રહી છે અને એ જ માતા આ પળે મારા પગ દાબી રહી છે. ખરેખર હું તમને હંમેશા કલ્યાણમયી શ્રી જગદંબાની જીવંત પ્રતિમા રૂપે જોઉં છું.